શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક માસની અમાવસ્યા ક્યારે છે, તારીખ ઓગણીસ નવેમ્બર કે વીસ નવેમ્બર બે હજાર પચીસ. આ અમાવસ્યાનું મુહૂર્ત શું છે, અમાવસ્યાનું મહાત્મય શું છે તે સર્વે કાંઈ જાણીશું અને ઉપાય પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્ય મામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવ ભૂતનાથની જય. મિત્રો, અમાવસ્યા એટલે પિતૃતિથિ, જે આપણા સ્વજનો આ ધરતી લોકને છોડીને ચાલ્યા ગયા છે તેમની તિથિ, જેમાં આપણે તે ચાલ્યા ગયેલા સ્વજનોની યાદમાં શ્રાદ્ધ, પિંડદાન, તર્પણ, દાન પુણ્ય આદિ કરીએ છીએ. પવિત્ર નદીમાં સ્નાન કરીએ છીએ, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરીએ છીએ, જે ઘણું શુભ મનાય છે. મહિનામાં એક જ વખત પૂર્ણિમા આવે છે, એમ એક જ વખત અમાવસ્યા પણ આવે છે. આ અમાવસ્યા પિતૃદેવતાને સમર્પિત છે, ભગવાન મહાદેવને સમર્પિત છે, જે પિતૃઓના પણ પિતૃ ભૂતનાથ છે. ભૂત અર્થાત ભૂતકાળ, જે ચાલ્યા ગયા છે તેના સ્મરણમાં આપણે આ અમાવસ્યાની ઉજવણી કરીએ છીએ. અમાવસ્યાના દિવસે શનિદેવની પૂજા, હનુમાનજીની પૂજા, આ ઉપરાંત લક્ષ્મીજીની પૂજા ઘણી શુભ મનાય છે. એમાંય ખાસ કરીને કારતક માસની અમાવસ્યા. જેમ કાર્તિકી પૂર્ણિમાનું મહત્ત્વ છે એ જ રીતે અમાવસ્યાનું પણ મહત્ત્વ છે. શિવજીના પુત્ર કાર્તિકેયને આ માસ સમર્પિત છે અને આ માસનો છેલ્લો દિવસ એટલે કાર્તિકી અમાવસ્યા. અમાવસ્યાના દિવસે શિવ પરિવારની પૂજાની સાથે લક્ષ્મી નારાયણ દેવનું પૂજન પણ થાય છે, કારણ કે કારતક માસ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. કહેવાય છે કે આ દિવસે પિતરોને પ્રસન્ન કરવા માટે, પિતરોના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે હિન્દુ ધર્મમાં શ્રાદ્ધ અર્થાત શ્રદ્ધાથી જે આપણે કર્મ કરીએ છીએ તે દ્વારા આપણે પિતરોની પ્રસન્નતા પ્રાપ્ત કરી શકીએ છીએ. ઘરમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્ય રહે એ માટે પિતૃદેવતાને પ્રાર્થના કરાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે અમાવસ્યાની તિથિ ક્યારે આરંભ થાય છે.
આ કારતક માસની અમાવસ્યા તિથિ પ્રારંભ થાય છે તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ સવારે લગભગ નવને તેતાલીસ મિનિટે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે વીસ નવેમ્બર બે હજાર પચીસ બપોરના લગભગ બારને સોળ મિનિટે. ઉદયા તિથિ અનુસાર પણ અમાવસ્યાનું વ્રત થાય છે અને રાત્રિની તિથિ અનુસાર પણ, કારણ કે અમાવસ્યાની તિથિ તે રાત્રિની ઘોર અંધકારની તિથિ મનાય છે. એટલા માટે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે અમાવસ્યાનું વ્રત પણ થશે અને રાત્રિએ જે હનુમાનજીની પૂજા, શનિદેવની પૂજા થાય છે તે પૂજા પણ થશે અને અમાવસ્યાની પૂજા પણ, પીપળાના વૃક્ષની પૂજા આદિ. આ ઉપરાંત જે સ્નાન, દાન, જપની સૂર્યોદય તિથિ પ્રમાણે આપણે તિથિ જાણીએ તો વીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે આ તિથિ ઉજવવાની રહેશે, જે ગુરુવાર આવે છે. ભગવાન લક્ષ્મીનારાયણ દેવનું પૂજન પણ થશે અને પિતૃદેવતાની પૂજા પણ. આ અમાવસ્યાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું, ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરવું. ઘરમાં જે આપણું મંદિર છે, પૂજાનું મંદિર છે, જેમાં આપણા ઈષ્ટદેવની સ્થાપના કરેલી હોય છે, તેમની પૂજા કરવી અને આ ઉપરાંત સરસવના તેલનો દીપક પ્રગટાવીને પિતૃદેવતાના સ્મરણ અર્થે દક્ષિણ દિશા તરફ મુખ રાખીને પિતૃનું સ્મરણ થાય છે, દીપદાન થાય છે. પીપળાના વૃક્ષ નીચે જઈને પણ સરસવના તેલનો કે તલના તેલનો દીપક પ્રગટાવવો જોઈએ. સાત પ્રદક્ષિણા થાય છે. પીપળાના વૃક્ષનું પૂજન કરતી વખતે હનુમાન ચાલીસાનો પાઠ કરી શકાય છે અથવા તો જે આપણા ઈષ્ટ મંત્ર હોય તેનો જપ કરી શકાય છે. આજે ભગવાન લક્ષ્મીનારાયણ દેવનું પૂજન થાય છે. ભગવાન નારાયણને જલ, અક્ષત, ચંદન, પુષ્પ, ફલ, વસ્ત્ર, મીઠાઈ આદિ અર્પિત થાય છે. તુલસી દલથી ભગવાનની પૂજા થાય છે. શિવ મંદિરમાં જઈને, શિવાલયમાં જઈને ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થાય છે. એક લોટો ગંગાજલ અથવા તો સાદું જલ લઈને બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, ધૂપ, દીપ, નૈવેદ્ય, વિવિધ પુષ્પો આદિથી ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થાય છે અને અંતમાં આરતી ઉતારાય છે. પિતરોની કૃપા પ્રાપ્ત કરવા માટે, પિતરોની શાંતિ માટે વિધિપૂર્વક આજે મહાદેવ અને ભગવાન નારાયણની પૂજા ઉપાસના થાય છે. સામર્થ્ય અનુસાર જરૂરિયાતમંદને દાન પુણ્ય કરાય છે.
આજે આ મંત્રનો જપ પણ કરી શકાય છે. ઓમ નમો નારાયણાય અથવા તો ઓમ શ્રી વિષ્ણવે ચ વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. આજે એવું કહેવાય છે કે જેમની કુંડળીમાં કાલસર્પદોષ છે, નાગદોષ છે, વિષયોગ છે, અંગારક દોષ છે કે પછી શનિ સંબંધી કોઈ દોષ હોય, સાડા સાતી ઢૈયા ચાલતી હોય, તેઓ ભગવાન મહાદેવની વિશેષ પૂજા કરાવે. પંડિતો દ્વારા પણ થાય છે અને સ્વયં પોતે પણ પૂજા ઉપાસના કરી શકે છે. ભગવાન ભાવથી રીઝે છે. હૃદયમાં જો પ્રભુ પ્રત્યે પ્રેમ અને આદર હશે તો પ્રભુ પ્રાર્થના અવશ્ય સાંભળે છે. પવિત્ર નદીમાં જ્યારે પણ આપણે સ્નાન કરીએ ત્યારે ઈશ્વરનું સ્મરણ, પ્રકૃતિ માતાનું સ્મરણ અવશ્ય કરીએ, ચોખાઈ રાખીએ. અને જો આપણે નદી તળાવ સુધી પહોંચી ન શકીએ તો ઘેરે પણ પવિત્ર જલદેવતાનું સ્મરણ કરવું, વરુણ દેવતાનું સ્મરણ કરવું, ગંગા યમુના આદિ પવિત્ર નદીઓ તીર્થોનું સ્મરણ કરીને સ્નાન કરી લેવું. આમ કરવાથી પણ પાપ નષ્ટ થાય છે, જાણે અજાણે થયેલા દોષોમાંથી મુક્તિ મળે છે. જે લોકોની કુંડળીમાં પિતૃદોષ સંબંધી કોઈ સમસ્યા હોય અથવા ઘરમાં અશાંતિ રહેતી હોય તો આજે પિંડદાન, શ્રાદ્ધ, પંચબલી કર્મ આદિ કરાવી શકાય છે યોગ્ય પંડિતો દ્વારા. સ્નાન, દાન, તર્પણ આદિ પણ થાય છે અને પિતરોના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે, જેથી જીવનમાં ખુશહાલી પ્રાપ્ત થાય. આજે તુલસી માતાજીની પૂજા થાય છે, સવાર સાંજ દીપદાન થાય છે. તુલસીજીની પૂજા તે સાક્ષાત ભગવાન હરિની જ પૂજા કહેવાય છે. આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે આજે પશુ પક્ષીની સેવા કરવાથી, દાણા ચણની વ્યવસ્થા કરવાથી, ગાયને લીલું ઘાસ છે અથવા લીલા શાકભાજી છે અથવા ઘરનું બનાવેલું ભોજન, ગરમ રોટલી અને ગોળ ખવડાવવાથી પણ પુણ્યના ભાગી બનીએ છીએ. કારણ કે જીવદયા કરવી તે મનુષ્યનો ધર્મ છે, આપણી ફરજ છે. ભગવાને મનુષ્યને જ કર્મના બંધનમાં રાખેલા છે. પશુ પક્ષી કર્મના બંધનથી મુક્ત છે. તેઓ જે કાંઈ કરશે તેનો દોષ લાગતો નથી, પરંતુ મનુષ્યને પાપ પુણ્ય આદિનો દોષ લાગે છે. જો શુભ કર્મ કરવામાં આવે તો શુભ ફળની પ્રાપ્તિ મળે છે અને પાપ કર્મ કરવામાં આવે તો સજાના રૂપમાં ઈશ્વર પરમાત્મા દંડ પણ આપે છે. માટે આ બધું મનુષ્યને લાગુ પડે છે, પશુ પક્ષીને નહીં. એટલા માટે જ મનુષ્ય પશુ પક્ષીની સેવા કરીને આ દોષોમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે.
આ ઉપરાંત આજે અમાવસ્યા છે, ઘોર અંધકારની રાત્રિ છે, માટે રાત્રિએ એવું કહેવાય છે કે નકારાત્મક ઉર્જા જે આકાશમાં વિચરણ કરે છે, ત્યારે ઘરની બહાર કામ હોય, જરૂરી હોય તો જ જવું, નહીંતર ઈશ્વરનું સ્મરણ કરવું, બજરંગબલીનું સ્મરણ કરવું, પરમાત્માનું સ્મરણ કરીને નીકળવું. કાર્ય પૂરું થાય એટલે સ્નાન કરીને પૂજન કરવું, એ આપણા જે ઈષ્ટ દેવતા ઘરમાં બિરાજમાન છે તેમનું સ્મરણ કરવું. ગર્ભવતી મહિલાઓએ પણ કામ હોય તો જ બહાર નીકળવું. આજે અમાવસ્યાનું વ્રત પણ કરી શકાય છે, જે પિતૃ નિમિત્તે છે. ભગવાન વિષ્ણુ અને ભગવાન મહાદેવ સંબંધી આ વ્રત છે. અમાવસ્યાનું વ્રત કરવાથી જન્મ જન્મના પાપ દોષમાંથી મુક્તિ મળે છે. જીવ હત્યા જે આપણાથી થઈ હોય, જાણે અજાણે આપણા પગ નીચે કોઈ જીવજંતુ આવી જતા હોય, તેના પાપમાંથી પણ મુક્તિ મળે છે. કારણ કે અમાવસ્યા તે મુક્તિ તિથિ છે, મુક્તિ દેનાર તિથિ છે. એટલા માટે તો આપણે પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરીએ છીએ, શ્રાદ્ધ તર્પણ કરીએ છીએ. માટે ક્યારેક જાણે અજાણે આપણાથી કોઈ એવો દોષ થઈ ગયો હોય જે આપણને ખ્યાલ પણ ન હોય, તેના માટે પણ અમાવસ્યાનું વ્રત રખાય છે, જેથી તે દોષમાંથી મુક્તિ મળે. આજે અમાવસ્યાનું વ્રત મા બહુચરમાનું વ્રત પણ થાય છે. ત્રણ અમાવસ્યાનું વ્રત હોય છે. મા બહુચર કે જે ત્રિપુર સુંદરી કહેવાય છે, તેનું વ્રત કરવાથી પણ ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. આધિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય છે, તેવું આ અમાવસ્યાનું વ્રત કહેવાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. અમાવસ્યાની તિથિ માતા મહાલક્ષ્મીને ઘણી પ્રિય છે, એટલા માટે જ આપણે દિવાળીની અમાવસ્યાની રાત્રિએ લક્ષ્મી પૂજન કરીને લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરીએ છીએ. પરંતુ દરેક મહિનામાં આવતી અમાવસ્યા પણ લક્ષ્મીજી માટે સમર્પિત છે. માટે આજે માતા મહાલક્ષ્મીનું ચિત્રજી છે, મૂર્તિ છે કે પછી શ્રી યંત્ર છે, તેના રૂપમાં પણ પૂજન થઈ શકે છે. તિજોરીની પૂજા થાય છે, ભગવાન શ્રી ગણેશજીની સાથે લક્ષ્મીજીની પૂજા થાય છે અને લક્ષ્મીજી તથા ભગવાન નારાયણની પણ સજોડે પૂજન થઈ શકે છે. લક્ષ્મીજી નિમિત્તે ઘરમાં અખંડ જ્યોત પ્રગટાવી શકાય છે આજની રાત્રિએ, અને લક્ષ્મીજી તથા ભગવાન નારાયણને પ્રસન્ન કરવા માટે આ મંત્રનો જપ કરી શકાય છે. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય, અમાવસ્યાના દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.